મદની મોલની અંદર હવે નવું અપડેટ આવી ગયું છે. સ્ટેટસ જે લોકો મદની મોલનું WhatsAppની અંદર મેકતા હતા એમના માટે અને YouTube ચેનલના સબસ્ક્રાઇબર માટે મદની મોલની અંદર ખૂબ સરસ મજાનું અપડેટ આવી ગયું છે. મદની મોલની અંદર જે લોકો WhatsApp સ્ટેટસ મેકતા હતા તે બધા લોકોને ધ્યાન દેવું, પાછળથી ના કેવું. 50 લોકો જોવે છે કે 100 લોકો જોવે છે, 150 કે 200 લોકો તમારા સ્ટેટસ જોવે છે, તમામ યાને બધાને સ્ક્રીન ઉપર દેખાડ્યું છે. મદની ડિશવોશ 499 રૂપિયા વાળું ગિફ્ટ આપવામાં આવશે. જે લોકો 30 દિવસ લગી અમારા સ્ટેટસ મેકે છે એમના માટે. 50 લોકો જોવે છે કે 500 લોકો જોવે છે, બધાને એક જ નિયમ, એક જ સરખી પ્રોડક્ટ આપવામાં આવશે. હવે અમારું ફોકસ યાને વધારે ધ્યાન અમારી YouTube channel ઉપર છે. તમે અમારી YouTube channel subscribe નથી કરી તો કરી નાખજો, કેમ કે હવે નવું અપડેટ YouTube ઉપર વધારે બેનિફિટ આપવાના છે. YouTube ચેનલની અંદર WhatsApp કરતા પણ વધારે સારી ઓફર આવવાની છે. YouTube ચેનલની અંદર અમારી કોઈ પણ એડવર્ટાઇઝ આવે છે, ત્યાં KBH Kaun Banega હજારપતિ પણ આવે છે, એની અંદર લકી બમ્પર ઓફર પણ મેકવામાં આવશે. અમારી YouTube channel join કરવા માટે નીચે ઓપ્શન આપ્યા છે, YouTube channel, Instagram યા WhatsApp.